नमस्कार, मैं मुकेश जोशी रेड न्यूज़ के माध्यम से मैं देगाम गांव के अंदर आ चुका हूँ और ये देगाम गांव जो है वो नडियाद तालुका और खेड़ा जिला के अंदर, गुजरात के अंदर आया है। तो मिलवाते हैं यहाँ के श्री सरपंच से, जो लास्ट 15 सालों से इस देशगांव के अंदर सेवा दे रहे हैं और कई लोगों को अलग अलग तरीके से सपोर्ट कर रहे हैं, यहाँ की व्यवस्थाएं बनाए रखते हैं। मिलते हैं उनसे, आइए। તો મળીએ છીએ આપણે આજે કાંતાબા પરવીનભાઈ પરમાર સરપંચ શ્રીજીને. તો કાંતાબા, આપણું શું નામ છે?
કંતા બેન પરવીનભાઈ પરમાર.
પરમાર. અને તમે અત્યારે શું કરી રહ્યા છો?
એ ગામના કોમી વિકાસ.
ગામનો વિકાસ કરી રહ્યા છો?
ગામનો વિકાસ કરી રહ્યા છે.
કરી રહ્યા છે. તમારા નિમણૂક થયા પછી તમે શું કામો કર્યા હતા?
રોડ.
રોડ.
કેરી.
કેરી.
પંચાયત.
પંચાયત.
પાણીના વિકાસ.
પાણીનો વિકાસ.
પીવા લાયક.
પીવાલાયક પાણીની વ્યવસ્થા કરી.
પીવા લાયક વ્યવસ્થિત કરી.
અને અમે
અમે ગામના
ગામના લોકોને સહયોગ આપો છો?
ગામના લોકોને સહયોગ આપે છે.
આપીએ છીએ.
હા.
કેટલા વર્ષથી તમે સરપંચ છો?
10 વર્ષથી.
10 વર્ષથી.
હા.
અને આવનાર સમયની અંદર તમે ફરી સરપંચ બનવા માંગો છો?
આવનાર સમય સરપંચ ગામના વિકાસ લાવી.
બરાબર છે.
હા.
અને ગામના લોકો તમને સપોર્ટ કરે છે? કઈ બી સમસ્યા લઈને આવે છે ગામના લોકો તમારા સુધી, તો તમે એમાં સમાધાન આપો છો?
હા.
લોકોને સપોર્ટ કરો છો?
હા, સહયોગ કરી આપશું.
કરી આલો છો?
હા.
બરાબર છે. કેટલા લોકો છે આપણા ગામની અંદર?
ગામની અંદર.
હવે નડિયાદ મહાનગરપાલિકા બન્યું છે.
હા.
બરાબર છે?
હા.
તો દેગામ પણ એક નડિયાદની નજદીક છે, બરાબર છે?
હા.
તો આપણે નડિયાદ મહાનગરપાલિકામાં જવું જોઈએ કે ના જવું જોઈએ?
હા, ના જવું જોઈએ.
નહીં જવું જોઈએ?
ના.
જનતા કહે છે જવા માટે કે ના પાડે છે?
ના.
ના પાડે છે?
ના.
ઓકે, તો આપણે જનતાનું માનવું જોઈએ કે ના માનવું જોઈએ?
માનવું જોઈએ.
માનવું જોઈએ ને?
હા.
જનતાનો સાથ મળે ત્યાં આપણે કામ કરવું જોઈએ?
હા, કરવું જોઈએ.
ઓકે, વાંધો નહીં. તો thank you.